ઓમ ગણેશાય નમઃ. કારતક સુદ અગિયારસ એટલે પ્રબોધિની એકાદશી, તેને દેવ ઉઠી એકાદશી પણ કહેવાય છે. આ અગિયારસે તુલસી વિવાહ પણ થાય છે. આપણે કારતક સુદ એકાદશીની કથા સાંભળીએ. એકવાર નારદજીએ પિતાજીને પૂછ્યું, હે પિતાજી, પૃથ્વીલોકના લોકો માટે કયું વ્રત કરવામાં આવે તો દુઃખ દરિદ્રતા દૂર થાય? નારદજીના આ સવાલ સાંભળીને બ્રહ્માજી તો ખૂબ જ રાજી થયા અને બોલ્યા, હે વત્સ, લોક કલ્યાણ માટે તે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. માટે હે નારદ, દુઃખ અને દરિદ્રતા દૂર કરવા માટે એના માટે કારતક સુદ એકાદશીનું વ્રત કે જે પ્રબોધિની એકાદશી કહેવાય છે, તે કરવાથી મનુષ્યની આધિ વ્યાધિ ઉપાધિ તેમજ પાપ નાશ થાય છે. આ દિવસે જો ઉપવાસ કરવામાં આવે ને તો એક હજાર અશ્વમેઘ યજ્ઞનું અને સો રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. હે પ્રભુ, આપ તો આ એકાદશી વ્રત કરવા માટેની વિધિ કહીને સંભળાવો. જેથી બ્રહ્માજી બોલ્યા, હે નારદ, આ એકાદશીના દિવસે જ્યારે રાતની પાંચ ઘડી બાકી રહે ત્યારે વહેલી પરોઢે નિંદ્રા મુક્ત થઈ દાંતન કરી નદી, કૂવે કે તળાવે જઈને સ્નાન કરવું. પછી ભગવાન વિષ્ણુનું પૂજન કરી કથા સાંભળી અને ભજન સત્સંગ કરી ઉપવાસ કરીને સમર્પણ કરવો. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે ફૂલ, ફળ, પૂર, કેસર, ધૂપ, દીપ વગેરે દ્વારા ભગવાનની પૂજા કરવી. કારતક માસમાં જે વ્રતધારી બીલીપત્રથી શ્રદ્ધાપૂર્વક અર્ચના પૂજન કરે છે ને તે મોક્ષને અધિકારી બને છે. તુલસી પૂજન તથા તુલસી રોપવાનો મહિમા કારતક માસમાં વિશેષ છે. ભારતીય સંસ્કૃતિના પ્રતીક રૂપે દરેક ઘરને આપણે તુલસી ક્યારો નિહાળીએ છીએ. તુલસીનો મહિમા પણ બીલીપત્રની માફક અપરંપાર છે. તુલસી રોપણ કરનાર હજારો કલ્પ સુધી કુટુંબી વર્ગ સહિત સ્વર્ગલોકને પામે છે. વળી અશોક, કરણ, મંજરી, કદમ, બકુલ વગેરેના પુષ્પોથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે ને તો અક્ષય સુખ પામે છે. અને બારસના દિવસે જળાશયમાં સ્નાન કરી ઘરે આવી પૂજા કરવી અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને પ્રસન્ન કરવા. ચાતુર્માસ દરમિયાન જે પદાર્થ વરજ ગણ્યા હોય તે પદાર્થો બ્રાહ્મણને આપવા અને સંકલ્પ મુકાવી વ્રત પરિપૂર્ણ કરવું. આ વ્રત કથાને વચન કરનાર કે શ્રવણ કરનારને ગૌદાનના પુણ્ય પ્રાપ્તિ થાય છે અને વ્રત કરનાર વૈકુંઠના અધિકારી બને છે. આ પ્રકારે જે મનુષ્ય